ધરોઈ અને સંત સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવતા Ahmedabad માં સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. સુભાષ બ્રિજ ખાતે વ્હાઇટ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ધરોઈ ખાતે એકાવન હજાર આઠસો ને અડતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે સંત સરોવરમાંથી છન્નું હજાર બસો ને ચોત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો પાણીની આવક સતત વધતા વાસણા બેરેજની સપાટી એકસો એકત્રીસ ફૂટ પહોંચી છે. સુભાષ બ્રિજ પાસે સાબરમતી નદીનું લેવલ તેતાલીસ પોઈન્ટ પાસઠ મીટરે પહોંચી ગયું છે. તો ધરોઈ સંત સરોવર ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે. Ahmedabadમાં સાબરમતીનું રુદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે.
ઉત્તર ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદને કારણે Ahmedabad ની નદીમાં જે છોડવા ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે અને સંત સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેને લઈને Ahmedabad ની સાબરમતી બે કાંઠે વહેતી થઈ છે. અત્યારે હું તમને દ્રશ્યો બતાવી દઈશ કે આ જે સાબરમતી નદી છે તેમાં ધરોઈ અને સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવેલું છે, જેને લઈને Ahmedabad ના જે કાંઠા વિસ્તાર છે તેને એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરમતી સાબરમતી જે નદી છે તે નદી પર આવેલ જે સુભાષ બ્રિજ છે તે વિસ્તારમાં અત્યારે હાલ વ્હાઇટ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ધરોઈ ડેમ ખાતેથી અત્યારે હાલમાં એકાવન હજાર આઠસો ને અડતાલીસ જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરાંત સંત સરોવરમાંથી છન્નું હજાર બસો ને ચોત્રીસ ક્યુસેક જેટલું પાણી છોડાઈ રહ્યું છે. પાણીની સતત સાબરમતી નદીમાં પાણીની સતત આવક વધવાને કારણે વાસણા બેરેજની સપાટી એકસો એકત્રીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. ઉપરાંત સુભાષ બ્રિજ પાસે સાબરમતી નદીનું લેવલ તેતાલીસ પોઈન્ટ પંચા પાસઠ મીટરે પહોંચી ચૂક્યું છે. સિટી તાલુકાના Ahmedabad ના સિટી તાલુકાના ઓગણીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યું છે. ઉપરાંત ધંધુકા અને દસક્રોઈ તાલુકાના અઢાર ગામોને એલર્ટ એલર્ટ પર એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. હાલમાં વાસણા બેરેજના સત્યાવીસ સત્યાવીસ દરવાજા છ ફૂટ સુધી ખોલવામાં આવે છે અને વાસણા બેરેજમાંથી છોડાય અને અત્યાર સુધીમાં વાસણા વાસણા બેરેજમાંથી ચોરાણું હજાર જેટલું ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. સાબરમતી નદીના આસપાસના જેટલા બી વિસ્તારો છે આ વિસ્તારોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યું છે. તમામ સંબંધિત અધિકારીઓને આજે સાબરમતી નદીમાં જેટલું પાણી વહી રહ્યું છે તેને લઈને એલર્ટ મોડ પર રાખવામાં આવી રહ્યા છે. સરખેજના બાકરોલ ગામે પણ પાણીનું સ્તરમાં સતત વધારો થઈ જોવા મળી રહ્યો છે. ઉપરાંત પાલડી પાલડી વિસ્તાર, Junagadh, Nava Vadaj, Ellis Bridge police station, Jamalpur, Raikhad, Kochrab, Madhu Madhupura, Subhash Bridge, Pirana સહિતના વિસ્તારોના વિસ્તારોમાં લોકોને એલર્ટ અને તકેદારી રાખવા માટે પણ સૂચના આપવામાં આવી રહી છે. અને આ ઉપરાંત જે સંબંધિત અધિકારીઓ છે તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે લોકો તકેદારી રાખે અને સાવચેતીપૂર્ણ આ જે કાંઠા વિસ્તારના લોકો છે રહે તેવી સંબંધિત અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી રહી છે. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four Gujarati.